ગારીયાધાર તાલુકાના સમઢીયાળા ગામે ખનીજ માફિયાઓ બેફામ, રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ કાર્યવાહી નહીં તેવો સરપંચ દ્વારા આક્ષેપ. ગારીયાધાર તાલુકાના સમઢીયાળા ગામ પાસેથી પસાર થઈ રહેલી શેત્રુંજી નદીમાંથી ખનીજ ચોરી કરવામાં આવતી હોય છે, જેની અધિકારીને લેખિતમાં પણ ફરિયાદ સરપંચ દ્વારા કરવામાં આવી છે. કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ બેફામ બનેલા ખનીજ માફિયાઓ વારંવાર ખનીજની ચોરીને અંજામ આપી રહ્યા છે. ત્યારે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં પણ આજ દી સુધી અધિકારીઓ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં નહીં હોવાની ગ્રામજનોએ પણ આક્ષેપ કર્યો હતો. તો આ ખનીજ ચોરીને અટકાવવામાં આવે તેવી સરપંચ અને ગ્રામજનોએ માંગ કરી હતી.
કાંઈ આવ્યું એમ પાછું કે ગયા જ છે ભાઈ? ગયા હાવ.
એ એને સંભાળવાનું જ ન હોય, એટલે શું હોય?
બોલો સરપંચ સાહેબ.
માથાભારે વ્યક્તિ ગામમાં ભરેલી ગાડીઓ વગર નાળા તોડી નાખે, અમારે પા- પાણીની લાઈનો તોડી નાખે, અમને હારતા નથી. એટલે આનો સાહેબ કંઈક રસ્તો કરાવો, બંધ બંધ કરાવો.
આ નિશાળ આવે છે સરપંચ સાહેબ આપણે ગામની વચ્ચે?
હા હા, નિશાળમાં છોકરા એક વાછડીનો પગ ભાંગી નાખ્યો ગાડી વાળે.
અને તમે ના પાડો ત્યાં શું કે છે આ લોકો રેતી ચોરી કરે છે?
હારતા આમ આપણને હારતા જ નથી. એમ ગમે એટલું કીધું આ.